મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ. આંદોલનમાં આજ એકવીસમો દિવસ થયો. એકવીસમા દિવસથી હજી અન્નનો પણ દાણો પણ લીધો નથી. અને પાંચ દિવસ થયા પહેલાં જે રાપર ટીડિયા સાહેબ ભૂદેવ એમને મને ફ્રૂટ ખવડાવ્યો હતો અને ગૌચર જમીનનું કામ પણ ચાલુ કર્યો હતો. કામની અંદર પહેલી પણ વખત જેથી મેં આત્મવિલોપ કર્યો, મોઢવાડિયા સાહેબ હતા ત્યારે ત્રણ દુકાનો પાડી. આ વખતે ચાર દુકાનો પાડી અને સિત્તેર એકર નહીં પણ પાસઠ એકર જેવી જમીનની ખાલી વાડું હટાવી છે છસો એકરમાંથી. અને એ સાહેબ પણ રજામાં જતા રહ્યા છે. ખોટી મને મૌખિક બાંહેધરી આપી હતી કે અમે ખાલી કરાવશું, એ પણ થયો નથી, ખોટો હોબાળો કર્યો છે. બીજે નંબરમાં એ કે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો રામવાવના જે ગૌચર ખાલી કરવામાં વચ્ચે આડા આવે છે, તો હું એમને પણ એમ કહું છું કે હિન્દુના દીકરા હોય એ ગૌચર જમીનની અંદર ખાલી કરાયામાં હોય, પણ પોતાનો રાજકીય ચલાયા માટે ગૌચર ઢોકલાવે રહ્યા, એમને પણ ખાસ વિનંતી કરું છું કે આમાં નડો નહીં, અને જો તમે આમાં નડ્યા તો તમારા ઉપર પણ પગલાં લેવામાં આવશે. ગૌચર જમીન રામવાવની ખાલી નહીં થાય મંગળવાર પછી તો હું પણ જે ટીડિયા સાહેબની બાંધરી પ્રમાણે મેં વાયદો કર્યો હતો, ચાર પાંચ દિવસથી હું ફ્રૂટ ખાતો હતો, એ પણ છોડી દઈશ બે બે ત્રણ દીમાં. અને એના જવાબદાર ટોટલ તંત્ર રહેશે. ડીઆરએલની માપણી જે બાનો આપ્યો કે મંગળવારના માપણી આવશે, તો માપણી ટાઈમે બીજી વખત આ માપણી ડીઆરએલની ભૂલથી થાય છે. પહેલી વખત પાણા ઉખડી ગયા, એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને માપણી થયા પછી તાત્કાલિક માપણી ભેગે પથ્થર ખૂટવા જોઈએ. અને એના ભેગે જે ગૌચર જમીનની વાડી વિસ્તાર છે કે ફોર્મ હોય કે મકાન હોય વાડી ઉપર, એ ખાલી કરવામાં આવે અને નિયમ અનુસાર જેટલી ગૌચર જમીન છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે. નહીં આવે ને મને કાંઈ થશે એની ટોટલ જવાબદારી અધિકારીઓની રહેશે. અને બીજે નંબરમાં એ કે રામવાવના જે રાજકારણી ઢોકલાવામાં આવે, ઢોકલાવે હેરા જમીન, એના ઉપર પણ કાયદેસર ગુનો દાખલ થાય એવી હું માંગ કરું છું. કારણ કે ગૌચર જમીન એક આપણી ગાય માતાની છે, એ ગાય માતાની જમીનમાં હિન્દુનો દીકરા વચ્ચે પડે છે, તો આ ખોટા રાજકીય આમાં કોઈ આવે નહીં. જમીન ખાલી કર્યામાં, ઢોકલાયામાં ઓમ તો મોટી મોટી ભાજપને કોંગ્રેસવાળા ગૌચરની વાતો કરે છે કે ગૌચર ખાલી કરાવો, ગૌચર ખાલી કરાવો. એમના સ્થાનિકના નેતા ખુદ તાલુકામાં ચૂંટાયેલા હોય એવા માણસો અત્યારે હાલની તારીખની અંદર એ પણ રામવાવ ગામના એક આગેવાન એ પણ ગૌચર જમીન ખાલી કરાયામાં આ મીડિયામાં દેખાય છે, ઢોકલાવે છે, જમીન ખાલી કરવા દેતા નથી. આ ત્રીજી વખત સાડા પાંચ વર્ષમાં એ લોકોએ ઢોકલાવી છે. ગૌચર જમીન ખાલી નહીં થાય તો એના ટોટલ મારા હું પરમદીથી ફ્રૂટ પણ છોડી દઈશ. મેં અધિકારીઓનું માન રાખીને ખાધું હતું, પણ એ પણ છોડી દઈશ. એની ટોટલ જવાબદારી અધિકારીની રહેશે. હાલમાં અમારે માતૃભૂમિના સાહેબ એમને સુરતથી ફોન લગાવ્યો હતો કલેક્ટર સાહેબને અને ભુજ ટીડિયા સાહેબ ડીડીયા સાહેબને, એમણે પણ કીધું કે અમે સાચી તપાસ કરશું. આ તપાસ સાચી નહીં થાય તો માને કાંઈ પણ થયો એ અધિકારીની જવાબદારી રહેશે. જય ગૌ માતા.